બધી માહિતી કદાચ હમણાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જાપાન જઈને આવ્યા અને ક્વેડની મોટી મીટિંગ થઈ અને ઘણા બધા અગત્યના નિર્ણયો થયા કારણ કે જો બાઇડન હતા મોદી સાહેબ હતા આવા મોટા મોટા દેશના બધા આગેવાનશ્રીઓ હતા એના અગત્યના નિર્ણયો થયા એ બાબતે તાત્કાલિક એક જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી દિલ્હીમાં ગોઠવાય અને મને બોલાવે અને રાતે સાડા અગિયાર પીએમઓમાંથી ફોન ના આવે ફોન આવ્યો ધારો કે અને ઉપાડી ના શકું તો દેશની બહુ આ સેવા થઈ જશે એમ સમજો તારા જેવા એમની પાસે એકસો ચાલીસ કરોડ છે તું જા અને જેને બોલાવાના હોય છે બધાને ટાઈમે બોલાવી લે છે કોકને પીએમઓ દ્વારા કોકને સીબીઆઈ દ્વારા કોકને ઈડી દ્વારા જેને બોલાવાના હોય છે બધાને ટાઈમે બોલાવી લે છે તું સુઈ જા તું ચિંતા ના કરીશ એટલે આપણને આપણા જીવનની કિંમત નથી પ્રોફેસર મોરોવિચ્સે અમેરિકામાં સંશોધન કર્યું કે એક લાઇફલેસ હ્યુમન બોડી બનાવવું હોય તો કેટલા ડોલરનું બને જીવ નહીં હો અંદર ખાલી શરીર જ તેમણે કહ્યું કે પાંચ ટ્રિલિયન ડોલરનું બને અમેરિકાનું દેવું નથી આટલું તો સો વર્ષનું જીવન જીવવું એટલે આ પ્રોફેસર મોરોબિટ્સે કીધું કે એક સેકન્ડ આપણી પાંચ કરોડ રૂપિયાની છે અને તમે લાલ બટન દબાવન સીધા પિસ્તાલીસ મિનિટ કાઢ નાખો મૂર્ખામી છે ને એટલે એ ખોટો સમય આપણો ઘણો બધો જાય છે કારણ કે આપણે જીવનને સમજ્યા નથી કે જીવનમાં મારે પરિવારને પણ સુખી કરવાનો છે ધન સમૃદ્ધિ પણ મેળવવાની છે પાંચ પચીસ જણાનો રોજગાર પણ ઊભો કરવાનો છે નાની મોટી સમાજ સેવા પણ ક્યાંક કરવાની છે નાની મોટી દેશ સેવા પણ ક્યાંક કરવાની છે ભગવાન પ્રત્યેની પણ શ્રદ્ધા રાખીને ભક્તિ કરવાની છે આ બધું જ જીવનમાં કરવાનું છે તો તમને સિત્તેર એસી વર્ષે છાતી ઉપર હાથ મૂકીને સંતોષ માની શકશો કે હું મારું જીવન ખૂબ સારી રીતે જીવ્યો બાકી તો પૃથ્વી પરથી રોજ દોઢ લાખ જાય છે ચોવીસ કલાકમાં રોજના દોઢ લાખ લોકો પૃથ્વી ઉપર જાય છે ચોવીસ કલાક એટલે છ્યાસી હજાર બસો સેકન્ડ એટલે દર બે સેકન્ડે ત્રણ આપણે આ પ્રવચન ની શરૂઆત કરી લગભગ અડધો કલાક થયો ત્રીસ મિનિટ થઈ એટલે સેકન્ડ થઈ ગયા લાખ ભગવાન ની ઈચ્છા હોય અને કાલ સવારનું આખું ફોકસ છવ્વીસમી તારીખ નું કલોન ઉપર મૂકી દેતો કે દોઢ લાખ અહીંથી જ ઉપાડવા છે તો આખા શેર નો કાર્યક્રમ પૂરો કરી નાખે એટલે જીવનને સમજવું પડે કે આ સિત્તેર એસી વર્ષનું જીવન છે પાંચ દસ પ્લસ માઇનસ ભગવાનની ઈચ્છાથી એ કેવી રીતે જીવવું તો એમાં પ્રથમ વાત પારિવારિક મૂલ્યો માટે પ્રમુખ સ્વામી મહારાજ આ કરતા કે તમે તમારા પરિવારજનો સાથે સમય વિતાવો પ્રમુખ સ્વામી મહારાજને આટલી જવાબદારી વચ્ચે અમારા સંતો માટે કેટલો સમય વિતાવ્યો છે તમારે તો બે જ દીકરા છે તો એને મોટા કરતા કરતા એક દીકરી દીકરો એને વીસ વર્ષના કરતા સુધીમાં તો તમે લગભગ પાંચ દસ વખત પતિ પતિ બંને આમ હાથ જોડીને હાથ પછાડીને બોલી ગયા હોય કે આના કરતા તો તું અધૂરું વાક્ય પૂરું કરો તમે ઘણું બધું બોલ્યા છો આના કરતા તો તું એમ કરીને પાછળનું અડધું વાક્ય ઘણું હશે અમને બારસો સંતોને પ્રમુખ સાંઈ મારા દીક્ષા આપીને આજે અમને બારસો સંતોને મહંત સાંઈ મહારાજ સાચવી રહ્યા છે આમ તો એકસો આઠ જણા દીક્ષા આપી ચાણસદમાં તો તેરસો જણા માટે કોઈ દિવસ મહંત સાઈ મારા એવું બોલ્યા નથી કે મારે આને કેમ કરવું શું કરવું કેવી રીતે ચલાવવું એટલો જ પ્રેમ કેન લવ લાઈક અ થાઉઝન્ડ મધર્સ એક સંત છે એક હજાર માતાનો પ્રેમ આપી શકે છે એ અમે તેરસો સંતોએ પ્રમુખ સ્વામી મહારાજ મહત્ન સાંઈ અનુભવ કર્યો છે એક એક સંતને તમે પૂછો તો પ્રમુખ સાંઈ મહારાજ મહંતો પ્રસંગો એની પાસે પર્સનલ વન ઓન વન બનેલા છે ત્યાં ભરૂચમાં મારે એક સંત છે થોડા બીમાર છે કે એવી મોટી અવસ્થા નથી પણ તમને આશ્ચર્ય થશે કે થોડી પ્રોલોંગ બીમારી છે ચારેક વર્ષમાં મહંતરત ગુરુ પદે આવ્યા લગભગ છ વર્ષ થયા છેલ્લા છ વર્ષમાં કદાચ પચાસ એક વખત વ્યક્તિગત રીતે મહંત સ્વામી મહારાજનો હાથ પકડીને પૂછ્યું તારે કેમ છે દવા બરોબર લે છે કે નહીં કોણ ડોક્ટર છે મોર દેન ફિફ્ટી ટાઈમ્સ એ તો તમે તમારા ઘરમાં તમારા પત્ની બીમાર હોય ને ત્રણ દિવસ તો ત્રણ દિવસમાં તમે દસ એક વખત નહીં પૂછ્યું હોય તમે એક વાર જોઈ લગ્ન હરે ફરજ પતી ગયું સારું થઈ ગયું આ સંતને પચાસેક વખત પ્રમુખ મહન સ્વામી મહારાજે હાથ પકડીને પૂછ્યું છે કે તારે કેમ છે તું શું તારી દિનચર્યા શું છે દવા શું લે છે કોઈ દવામાં ફેરફાર થયો કે નહીં કઈ ને કઈ આ બીમારી સંબંધી પૂછપરછ શું પર્સનલ ટચ કહેવાય અનબિલીવેબલ એટલે ધારો તો આપણે સમય આપી શકીએ કોઈને સમયની ખેંચ નથી કોઈ એમ કે મારે સમય બહુ ટૂંકો પડે છે તો સમજવાનું કે બે માંથી એક કારણ કાં તો તને સમયનું આયોજન આવડતું નથી કારણ કે ચોવીસ કલાક બહુ સમજીને ગોઠવ્યા છે જો બાઇડન પાસે પણ ચોવીસ કલાક છે મોદી સાહેબ પાસે પણ ચોવીસ કલાક છે પ્રમુખ મોહન માહિતી મહારાજ પાસે પણ ચોવીસ કલાક હતા ને છે અને આપણી પાસે ચોવીસ સારું છે આપણે અત્યારે ભગવાન પ્રગટ નથી થતા બાકી પ્રગટ થાય પહેલો પ્રશ્ન ચોવીસ નું તમને ગોઠવ્યું કેવી રીતે છવ્વીસ નું ગોઠવણ ત્યાં વચ્ચે પાછો બીજો થાય સત્યાવીસ નું ગોઠવણ સમય બહુ સમજીને ગોઠ્યો છે પરિવાર સાથે તમે સમય કાઢીને બેસો એટલે જે આપણે વાત કરી હુંફ પ્રેમ લાગણી એકપણું નિષ્કપટપણું એ બધું જ પરિવારમાં સદગુણો ખીલે છે અને પછી પારિવારિક જીવનનો આનંદ આવે છે એકવાર એક વ્યક્તિ અમારા મંદિરમાં એના ચૌદ વર્ષના દીકરાને લઈને આવે સ્વામી સિગરેટ પીવે છે અમારે સંતે પૂછ્યું કે તમે આ કોકની કીધેલી વાત અહીંયા આવીને કહો છો કે તમે પોતે જોયું તો કે સામે પૂછો મેં પોતે જોયું તો પેલો છોકરો બીજા રસ્તા મળી ગયો કે આ પપ્પા જોઈ ગયા મને સિગરેટ પીતા ચૌદ વર્ષનો છોકરો પછી અમારા સંત બે સાથે બેઠા છોકરાને બાજુ પર મૂકીને પેલા એના એના પપ્પાને પ્રશ્ન પૂછ્યો તમે સિગરેટ પીઓ છો તો કે આ બીજો પ્રશ્ન પૂછો ઓફિસમાં પીવો કે ઘરમાં કે કોઈ વખત ઘરમાં પીવું ત્રીજો પ્રશ્ન પૂછ્યો ઘરમાં બેઠા હોય સિગરેટ પીવાનું મન થાય સિગરેટ ના હતા છોકરા પાન ના ગલે મોકલ્યો છે તો કે આ તમારા સંત કે બસ ચેપ્ટર એન્ડ અહીં વાર્તા પૂરી થઈ ગઈ આ છોકરાએ તમને સિગરેટ પીતા જોયા ઘરમાં પીતા જોયા તમે એના પાનના ગલ્લે મોકલ્યો એટલે એના પગ એ તરફ ચાલતા થયા છેલ્લો ત્રીજો કાર્યક્રમ એક બાકી હતો જાતે કરી લીધો તમે સમય આપીને સાથે બેઠા હો તો તમને બધો ખ્યાલ રહે ખબર પડે હા તો પેલો છોકરો બિચારો રિપોર્ટ કાર્ડ લઈને આવે ક્યાં રિપોર્ટ કાર્ડ પપ્પા પરીક્ષા હું પાસ થઈ ગયું પાસ થઈ ગયો ને તો ક્યાં સારું ને તો ક્યાં મમ્મીને રિપોર્ટ દેખાડશે તો કે હાલ મમ્મી પાસે સહી કરાવી લે જોતો ખરો રોજ સવારમાં ઉઠીને છાપા પોળા કરીને તું બેસ જ અને સેન્સેક્સ કેટલું વધ્યું ઘટ્યું શેર બજારના ભાવ ક્યાં વધ્યા ઘટે તો એકવાર છોકરાના માર્ક્સ મેથેમેટિક્સમાં ગઈ વખતે પચાસમાંથી ચાલીસ હતા વખતે બાવીસ આવીને ઉભા રહે જ ખબર પડી બોલો તમને હમણાં કીધું હોય ને કે આઈપીએલ ના પાંચ પ્લેયર નામ બોલો એટલે તમે મને પચીસ ના નામ આપો હા કે ના છૂટથી બોલો તમને કીધું હોય બોલીવુડ મને પાંચ આપો તો પછી કેટલા આપી શકો ખબર નહી હા તમે એમ કહો બોલીવુડની પાંચ પાંચ સાત રિયલ સ્ટોરી કહો એ તમે એ પણ કહી શકો પણ જો હમણાં તમને પૂછ્યું કે તમારા દીકરા દીકરીના પાંચ મિત્રોના નામ મને આપો તો તમે નેવું ટકા ફેલ થશો છાતી ઉપર એકવાર હાથ મૂકીને મને હાકે નાકો તે પેલા બોલીવુડના નામ તમારી માટે અગત્યના છે આઈપીએલના નામ અગત્યના છે તમારા સંતાનો જેની સાથે સમય કાઢે છે જ્યાંથી એ સંસ્કાર શીખીને અથવા ધોઈને આવે છે એના નામ ને ગામ ને એનું પરિવારનું બેકગ્રાઉન્ડ જાણવાની જરૂર છે પછી આવું થાય છોકરો સિગરેટ પીવે પણ તું તું કરતો તો શું અત્યાર સુધી આમાં છોકરા કરતા બાપનો ને માનો વાંક વધારે સમજવાનો હાર્વર્ડ યુનિવર્સિટીના એક સ્ટડી પ્રમાણે એ લોકોએ લખ્યું છે ધ ફર્સ્ટ કસ વર્ડ્સ ધેટ ધ ચિલ્ડ્રન લર્ન ઇઝ ફ્રોમ ધિયર પેરેન્ટ્સ અને એસ્પેશલી ફ્રોમ ધેર મધર્સ પહેલી ગાળો બોલતા બાળકો ક્યાંથી શીખે છે માતા પિતા પાસેથી અને એમાં એની માતા પાસેથી આ હાર્વર્ડ યુનિવર્સિટીનો સર્વે છે તમે સમય કાઢીને એની સાથે બેસો એટલે એને સંસ્કાર પ્રાપ્ત થાય પ્રમુખ સ્વામી મહારાજ આ વાત બહુ જ કરતા એમને વર્ડ ટુ વર્ડ એન્ડ લેટર ટુ લેટરનો કોટ કરું છું પ્રમુખ સ્વામી મહારાજ કહેતા જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ એવો આવશે કે તમારે સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે તમે શિક્ષણ સારામાં સારું સંતાનોને આપો છો ધન્યવાદ તમારી ક્ષમતા પ્રમાણે પણ તમારે સંસ્કારે આપવા પડશે ખાલી ભણતરથી પૂરું નથી થતું કારણ કે અભણ વ્યક્તિ હોય ને એ ચોરી કરે તો પચાસ રૂપિયાની પાંચસો રૂપિયાની પાંચ ની કરે અને ભણેલો વ્યક્તિ ચોરી કરે ને તો એક લાખ લાખ કરોડ સુધી પહોંચે છે છે ખબર ને તમે સ્કેમ જોડો ને આ બધા અભણ વ્યક્તિઓ નથી કરેલા હાર્વર્ડના ગ્રેજ્યુએટે કરેલા છે કેમ્બ્રિજ ના ગ્રેજ્યુએટે કરેલા છે એમાંથી એક જણા ના અંતરદ્રષ્ટિ થઈ એટલે બધું છોડ્યું છે એટલે કહેવાની વાત એ છે કે શિક્ષણની સાથે તમારે સંસ્કાર આપવા પડે સંસ્કાર નહીં આપો તો પ્રમુખ સ્વામી માં જ કહેતું સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે અમદાવાદમાં એક ડોક્ટર એમના દીકરાને પણ એમને ડોક્ટર બનાવ્યા દીકરો સુપર સ્પેશિયાલિસ્ટ બન્યો જે કંઈ ઘરમાં નાના મોટા પ્રશ્ન થયા હશે બાપને છોતેર વર્ષની ઉંમરે બાંધીને એને અહીંથી આ ધોરી નસ કાપી નાખી અને લોહી વહી ગયું અને તડપી તડપીને મરી ગયો બાપ પણ ડોક્ટર દીકરો પણ ડોક્ટર થોડા વર્ષો ન્યૂઝપેપરમાં શિક્ષણ આપ્યું પણ સંસ્કાર નહીં બિઝનેસ દીકરાને આપ્યું દીકરા ઘરમાંથી ના કાઢી મૂક્યા બાપને વિડિયો વિડીયો નો તો જોયો વોટ્સએપ ઉપર ત્રણ ચાર વર્ષ પહેલા વીસ હજાર કરોડ નું બિઝનેસ એમ્પાયર આપણે ખાલી લખા કે વીસ હજાર કરોડ લોકો તો એકાદ આંકડો ઓછો ઓછો થઈ જાય ઝીરો લખવામાં તો સાચવવામાં શું થાય સંસ્કાર આપવા પડે કે બેટા પારિવારિક મૂલ્યો આ છે સત્ય દયા અહિંસા પ્રેમ સેવા નિસ્વાર્થ ભાવના અન્યને મદદરૂપ થવું પ્રામાણિકતા નૈતિકતા શિસ્ત આ બધું નાનપણથી તમારે શીખવાડવું પડે સ્કૂલોમાં નહીં શીખવાડે કારણ કે સ્કૂલમાં પાછો ગણ ગણપતિનો શરૂ કરશે ને તો તમે શિક્ષણનું ભગવીકરણ કરો છો તમે બિનસાંપ્રદાયિકતાનો અર્થ નથી સમજ્યા આવી વાતો પાછી ચગે એટલે ગ ગણપતિ નો નહીં ચાલે ગ ગધેડા નો ચાલશે પછી મોટો થઈને કેવો થાય પણ બિન